સમાજ દ્વારા શિવશક્તિ કપ 2025 ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તો ફાઇનલમાં 16 ટીમ વિજેતા જાહેર થઈ હતી. સમસ્ત કોળી સમાજ દ્વારા શિવશક્તિ કપ 2025 ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોળી સમાજની આઠ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ શિવશક્તિ ટુર્નામેન્ટમાં 16 ટીમ વિજેતા જાહેર રહી હતી. મહુવા શહેરના પેવેલિયન ગ્રાઉન્ડ ખાતે આજરોજ તારીખ 28/2/2025ને શુક્રવારના રોજ સમસ્ત કોળી સમાજ દ્વારા શિવશક્તિ કપ 2025 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ આઠ ટીમોની વાત કરીએ તો સોલ, બંદર, દેગવડા, લાઇટ હાઉસ, કોટડા, દયાળ, કિંગ અને પ્લાન્ટેશન એમ આઠ ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલમાં સોલ અને બંદર ટીમ વચ્ચે રસાકસી ભરી ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં સોલ ટીમ રન ચેઝ કરી ફાઇનલમાં વિજેતા જાહેર થયું હતું. આ ટુર્નામેન્ટની દરેક ટીમના મેન ઓફ the મેચને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો ટુર્નામેન્ટના બેસ્ટ બોલર, બેસ્ટ બેટ્સમેન અને બેસ્ટ ફિલ્ડરને પણ પુરસ્કૃત કરાયા હતા. તો મેન ઓફ the સિરીઝને પણ ટ્રોફી આપી તેની રમતની પ્રશંસા કરાઈ હતી. છેલ્લે ફાઇનલમાં રનર્સઅપ રહેલ બંદરને ટ્રોફી અપાઈ, તો ટુર્નામેન્ટમાં વિજેતા રહેલ સોલને ટ્રોફી અને રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યા હતા. આ ટુર્નામેન્ટમાં ખાસ મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રમેશભાઈ મકવાણા, નગરસેવક કિરણભાઈ રાઠોડ, બ્રિજેશભાઈ મકવાણા, તો મહુવા નગરપાલિકાના પૂર્વ નગરસેવક હિંમતભાઈ મકવાણા અને કોળી સમાજના આગેવાન એવા અજયભાઈ ગોહિલ અને વિજયભાઈ શિયાળ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં ગૌરવભાઈ બારિયા દ્વારા પ્રશંસનીય કામગીરી રહી હતી.
શિવશક્તિ કપ 2025 સમસ્ત કોળી સમાજ દ્વારા આયોજિત અને બધા જ લોકો, ખાસ તો આપણા સમાજની આ ટુર્નામેન્ટ છે અને બહુ સારી વાત છે કે સ્પોર્ટ લેવલે આપણા યુવાનો અને આ લેવલ સુધી ક્રિકેટ સારું એવું. હમણાં થોડા સમય પહેલાં સુરત જઈને પણ કપ જીતી આવેલા, ગયા રવિવારે પણ જીતેલા, શુક્રવારે આ વખતે. એટલે સ્પોર્ટમાં સારા સારા આપણા ખેલાડીઓ આપણા સમાજના બહુ સારા લેવલે રમે છે. તો સૌથી ખાસ તો આપણે આ ગ્રાઉન્ડના કહેવાય ને કે વીર ભામાશાહ આપણે હિંમતભાઈ મકવાણા, એમને તાળીઓથી વધાવી લઈએ.
આપણા સમાજનું નાક અને હિંમતભાઈનું કામ તો એવું છે કે જેમ આપણે નર્મદા નદીના નીર કેમ હોય કે નદી જ્યાંથી જ્યાંથી વટે તેમાં સૌ પાણી પીવે, એ જ રીતે ન જ્ઞાતિવાદ હરેક સમાજના લોકો હિંમત કાકાને કારણે આ ગ્રાઉન્ડની સ્વચ્છાઈ, ગ્રાઉન્ડનું લેવલિંગ બધું સારું એવું કામ કરે, બધાય સમાજને સાથે રાખી. અને હિંમતભાઈનું એવું કાર્ય છે કે અહીંયા સ્પોર્ટ માટે 24 કલાક એક્ટિવ હોય છે. ઘણા બધા આપણા યુવાનો માટે એક બોધરૂપી વ્યક્તિ છે કે જ્યારે જ્યારે હું હિંમત કાકાને જોઉં તો સવારે 7 વાગ્યા હોય તો લગભગ કોઈ દિવસ એવો નહીં કે એની હાજરી ન હોય, સવારથી લઈને રાત સુધી. એ સિવાય પછી આપણા અહીંયા વોલીબોલનું જે ગ્રાઉન્ડ બનાવ્યું છે એમાં પણ તમામ મહત્વનું યોગદાન આપણા વડીલનું છે. એટલે સમાજમાં આવી નવી ટુર્નામેન્ટ હજી પાડતા રહ્યો અને વધારે આ રીતે આયોજન કરો તો એનાથી એક ખાસ તો ફાયદો એવો થશે કે જે આપણા યુવાનો છે ને, આ યુવાનોને ઘણીવાર આપણે જોઈએ આ બધા ક્રિકેટ રમે છે, ઘણા ફિલ્ડરો અને બેટ્સમેનો જોઈએ કે સારા લેવલનું પણ એક કાંઈ પણ ચૂકને કારણે જે તે સમયે આપણને પ્લેટફોર્મ નથી આવ્યું, જે પ્લેટફોર્મ રહી ગયું તો તમે આવનારા ભવિષ્યમાં તમારી નવી પેઢીને ક્રિકેટ છે, વોલીબોલ છે, એવા સારા એવા સ્પોર્ટમાં પણ આપણા બાળકોને આપણે મોકલી શકીએ.